નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર બીજા ભાગનું પહેલું પ્રકરણ સંભાવના. સંભાવનાની તૈયારી આપણે હવે કરવા જઈ રહ્યા છીએ. તો જે વિદ્યાર્થી મિત્રોને સંભાવનામાં પ્રશ્ન છે એની તમામ મૂંઝવણનો હવે સોલ્યુશન આપણા વિડીયોમાં મળી રહેશે. તમારા તમામ મિત્રોને અહીં ચેનલમાં જોડી અને સંભાવના પ્રકરણ ખૂબ જ સરળતાથી તમે શીખી શકો છો અને જૂની નવી પેપર સ્ટાઇલ પ્રમાણે સંભાવનામાં કેટલો ફેરફાર થયો એની ચર્ચા આગળ આપણે કરવા જઈ રહ્યા છીએ. જે વિદ્યાર્થી મિત્રને આંકડાશાસ્ત્રની બદલાયેલી નવી પેપર સ્ટાઇલ, બ્લુપ્રિન્ટ આનો ખ્યાલ ન હોય તો નીચે ડિસ્ક્રિપ્શન અથવા ઉપર આઈ બટન ઉપરથી ખાસ એ વિડીયો પણ તમે જોઈ લેજો, જેથી કરીને નવી પેપર સ્ટાઇલ પ્રમાણે 2020-21 માટે બોર્ડના વિદ્યાર્થીઓને તૈયારી કેવી રીતે કરવી એનો તમને ખ્યાલ આવી જશે. જુઓ મિત્રો, સંભાવના એટલે જૂનો ગુણભાર 12નો હતો અને નવો ગુણભાર 15નો છે. હજી મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ તૈયારી કરતી વખતે ભૂલ કરે છે. તમારે 2021 માટે 15 ગુણને ધ્યાનમાં રાખી અને તૈયારી કરવાની છે. અહીંયા ક્યાંક તમને 12 ગુણનો ગુણભાર જોવા મળે તો એ જૂનો ગુણભાર છે. તમારે 15 ગુણને ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની. એ તૈયારી કેવી રીતે કરશો? તો તમારે જે પેપર હશે એ પેપરમાં 2 વિકલ્પો, 2 નાના પ્રશ્ન, એક નાનો દાખલો અને વિભાગ ડીમાં 3 દાખલા પૂછવામાં આવશે. તમને ખબર છે, વિકલ્પ એટલે 1 ગુણ એટલે 2 ગુણ એના, નાનો પ્રશ્ન એટલે 1 ગુણ એટલે 2 ગુણ એના, વિભાગ સીનો દાખલો 2 ગુણનો હોય છે એટલે 2 ગુણ એના, અને વિભાગ સીના તમામ દાખલા 3 ગુણના હોય છે એટલે 3 તેરીને 9. આવી રીતે તમારે ટોટલ 15 ગુણ થશે. કોઈ વિદ્યાર્થી એ પેપર સ્ટાઇલ એવી જોઈ હોય જેમાં સંભાવનાના દાખલા એ, બી, ડી અને ઈમાં પૂછાયા હોય તો ખાસ યાદ રાખજો, આ તમારી જૂની પેપર સ્ટાઇલ છે, તમારે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે તૈયારી કરવાની રહેશે. તો આ 15 ગુણમાં આવી રીતે સંભાવના પ્રકરણ છે એ પૂછવામાં આવશે. હવે આપણે વાત કરીએ સંભાવનાની. સંભાવના એટલે શું? ખરેખર કયા કયા શબ્દો તમારે ફેસ કરવાના થશે એની આપણે ચર્ચા કરીશું. પહેલાં જોઈએ, તમારે એક શબ્દ આવે છે યાદચ્છિક પ્રયોગ. તો આ શબ્દ તમને જો કે નવો લાગે છે અથવા સમજાતું નથી કે યાદચ્છિક પ્રયોગ એટલે શું, તો આ કોઈ નવો શબ્દ નથી. તમે માનો કે કોઈ પણ કોઈ વસ્તુ વિચારો, સપોઝ કે આપણે એમ કહીએ કે હું એક સિક્કો ઉછાળું છું, અથવા હું એમ કહું કે એક પાસો ઉછાળવામાં આવે, અથવા તો એક સિક્કાને બે વખત ઉછાળવામાં આવે, અથવા તો એવું કહેવામાં આવે કે બે પાસાને એકી સાથે ઉછાળવામાં આવે, તો આવી રીતે જ્યારે કોઈ પણ વસ્તુ બનશે ત્યારે નક્કી તમને કોઈકને કોઈક પરિણામ મળશે, નક્કી તમને કોઈકને કોઈક પરિણામ મળશે. પણ ખરેખર આ પરિણામ શું હોય, આ પરિણામનું આપણે અનુમાન લગાવી શકતા નથી, પણ પરિણામ મળે એ 100%ની વાત છે. તો આવા તમામ પ્રયત્નો કે જેના કોઈકને કોઈક પરિણામ તો મળવાના જ છે, પણ ખરેખર પરિણામ શું મળે એ કાંઈ નક્કી હોતું નથી. એ તમે પરિણામ વિશે ચોક્કસપણે તમે કંઈ જ કહી શકો નહીં. ચોક્કસપણે તમારે કંઈ પણ કહેવું કેવું બની જાય છે? અશક્ય બની જાય છે. તો આ તમામ જેટલા પ્રયોગો છે, આ તમામ પ્રયોગોને શું કહેવામાં આવે છે? તો કે યાદચ્છિક પ્રયોગ તરીકે ઓળખવામાં આવે છે. તો આવા પ્રયોગ તમે દસમા ધોરણની અંદર સંભાવના પ્રકરણ ભણ્યા હોય ત્યારે આવા ઘણા બધા સંભાવનાના દાખલા તમને કર્યા પણ છે, અને આ સંભાવના પ્રકરણ ત્યારે તમને સહેલું પણ લાગતું હતું, પણ અત્યારે તમને થોડું હાર્ડ એટલા માટે લાગે કે થોડા આંકડાશાસ્ત્ર વિષયના આમાં શબ્દો ઉમેરે છે, પણ એમાં બિલકુલ તમારે ગભરાવાની જરૂર નથી. તો આ થયા તમારા યાદચ્છિક પ્રયોગ. યાદચ્છિક પ્રયોગ એટલે શું? તો કે એવી તમામ ઘટનાઓ કે જેમાં એ ઘટનાને અંતે કંઈક ને કંઈક પરિણામ મળશે એની આપણને ખબર હોય છે, પણ ખરેખર એ પરિણામ શું મળશે, કયું મળશે એ ચોક્કસપણે કહી શકાતું નથી. તો આ તમામ પ્રયોગને આપણે શું કહીશું? યાદચ્છિક પ્રયોગ. ત્યારબાદ એક શબ્દ છે નિદર્શ અવકાશ. તો આ નિદર્શ અવકાશ એટલે શું? તો આ તમામ ચોક્કસ પ્રયોગને અંતે તમને જે શક્ય એટલા કુલ પરિણામો મળે, આ શક્ય એટલા કુલ પરિણામો એટલે તમારો નિદર્શ અવકાશ, અને આપણી આંકડાશાસ્ત્રની ભાષામાં એનો સંકેત છે કેપિટલ you. તો તમને એમ કહેવામાં આવે કે યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશ લખો, તો નિદર્શ અવકાશ એટલે શું? તો કે જે પ્રયોગ બનવા જઈ રહ્યો છે એના શક્ય એટલા કુલ પરિણામો, જે કુલ પરિણામો તમે લખો છો એ તમારો નિદર્શ અવકાશ છે. સપોઝ કે અહીંથી જ આપણે ઉદાહરણ લઈએ કે એક સિક્કો છે એ ઉછાળવામાં આવે, તમે સિક્કાને હવામાં ઉછાળો ત્યારે જ્યારે એ જમીન ઉપર આવે ત્યારે શક્ય એટલા પરિણામ છે. કયા કયા પરિણામ છે? તો કાં સિક્કા પર છાપ આવશે અને કાં સિક્કા પર કાટ આવશે. તો આ છાપ આવે કે કાટ આવે? તો એક સિક્કાને જ્યારે તમે ઉછાળો છો, છાપ આવે એટલે એચ અને કાટ આવે એટલે કે ટી. તો આ થઈ ગયો એક સિક્કાને હવામાં ઉછાળતા એનો મળતો નિદર્શ અવકાશ લખો, તો કે એચ અને ટી. આ થઈ ગયો એનો નિદર્શ અવકાશ. શક્ય એટલા કુલ પરિણામો તમે જે લખવા જઈ રહ્યા છો એ કુલ પરિણામને નિદર્શ અવકાશ તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ આવશે આ નિદર્શ અવકાશ કેવો કેવો હોઈ શકે? તો કે શાંત હોઈ શકે અને અનંત હોઈ શકે. શાંત એટલે નિદર્શ અવકાશના જે પરિણામો તમને મળ્યા એ પરિણામો અહીંયા છગડીયા કૌંસમાં તમે લખશો, એ પરિણામોની જે સંખ્યા છે એ સંખ્યાને તમે જો ગણી શકાય એવી હોય તો એને શાંત નિદર્શ અવકાશ કહેવાય, અને એ પરિણામોની સંખ્યા ગણી ન શકાય એવી હોય તો એને અનંત નિદર્શ અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. વ્યાખ્યા લખતી વખતે અહીંયા આપણે બે શબ્દ વાપરીશું, ગણી શકાય એના માટે પરિમિત અને ન ગણી શકાય એના માટે અપરિમિત. તો વ્યાખ્યા લખતી વખતે આ બે શબ્દનો પ્રયોગ કરવાનો રહેશે. અને ત્યારબાદ તમારે આવશે નિદર્શ બિંદુઓ. તો નિદર્શ બિંદુઓ એટલે શું? તો કે આ જે નિદર્શ અવકાશ તમે લખ્યો, જે કેપિટલ you તમે લખ્યો, એના તમામ ઘટકો એને શું કહેવામાં આવે છે? નિદર્શ બિંદુઓ. અહીંયા જુઓ, એચ છે એ નિદર્શ અવકાશ યુનો નિદર્શ બિંદુ છે, ટી છે એ નિદર્શ અવકાશનો એક બિંદુ છે. તો નિદર્શ બિંદુઓ છે એ શું છે? તો કે નિદર્શ અવકાશના ઘટકો. તમને એમ પૂછે કે નિદર્શ બિંદુઓની સંખ્યા લખો, તો આ હોય તો એના નિદર્શ બિંદુઓની સંખ્યા કેટલી? તો કે 2. એવી જ રીતે આપણે કોઈ ઉદાહરણ લઈએ, સપોઝ કે એક પાસાને ચલો આપણે ઉછાળીએ છીએ. એક પાસાને જ્યારે ઉછાળવામાં આવે ત્યારે મળતો નિદર્શ અવકાશ યુ લખો. તો અહીંયા નિદર્શ અવકાશ પાસામાં તમને ખબર જ છે, તમે લૂડોની ગેમ રમતા હોય કે કોઈ પણ ગેમ રમતા હોય તો એમાં ટોટલ કેટલા આંકડા હોય છે? 6. તો એક પાસાને હવામાં ઉછાળતા મળતો નિદર્શ અવકાશ યુ બરાબર 1, 2, 3, 4, 5 અને 6. તો આ 1થી 6 છે એ 1થી 6 એના નિદર્શ બિંદુઓ છે. અને એમ પૂછે કે નિદર્શ બિંદુઓની સંખ્યા કેટલી? તો કે કેટલી છે? તો કે 6. તો અહીંયા આપણે ચર્ચા કરી વિડીયોમાં યાદચ્છિક પ્રયોગ, નિદર્શ બિંદુઓ, નિદર્શ અવકાશ. નેક્સ્ટ વિડીયોમાં નિદર્શ અવકાશ કેવી રીતે લખવા એની ચર્ચા આપણે કરીશું. શરૂઆતના તમામ વિડીયો નિદર્શ અવકાશને ધ્યાનમાં રાખીને, એટલે પહેલી રીત આપણે નિદર્શ અવકાશની કરીશું. Thank you.